નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. વડોદરા શહેરમાં ચોમાસાની આગમન પૂર્વ મસ્ત મોટા ભૂવા પડવાની શરૂઆત વીઆઈપી રોડથી સર્કલ જવાવાળા રોડ ઉપર ફોન એક્સ કોમ્પ્લેક્સની સામે એસબીઆઈ બેંક પાસે બહુ મોટો ભૂવો પડી ગયો છે. કોર્પોરેશનના અધિકારી દ્વારા પ્રી મોન્સૂનને લઈ કામગીરીને લઈને મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ આ ભૂવા કોઈને ધ્યાનમાં આવતા નથી. આગળની માહિતી સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા કહેવામાં આવ્યું.
વડોદરા શહેરનો વીઆઈપી રોડ છે. વીઆઈપી રોડ એટલે કે વીઆઈપી લોકોની અહીંયાથી એક્ઝિટ ઇન બંને છે. આ વીઆઈપી રોડ પર જોવા જઈએ તો મસ્ત મોટો ભૂવો પડ્યો છે. વડોદરા મહાનગરપાલિકાના આપણા જાડી ચામડીના સત્તાધીશો, અધિકારીઓ કહી રહ્યા છે કે પ્રી મોન્સૂન કામગીરી 90% પતી ગઈ છે. આ વીઆઈપી રોડ કોઈ પર પ્રી મોન્સૂન કામગીરી થઈ નહીં તેવું દેખાઈ રહ્યું છે. આ ગટરો ખોલવામાં નહીં થઈ, ગટરની બાજુમાં જ મસ્ત મોટો ભૂવો પડ્યો છે. વીઆઈપી રોડ પર 24 કલાક નાગરિકોની અવર જવર છે. નાના વાહનથી માંડી મોટા વાહનો લોકો ચાલતા પણ અહીંયા જતા હોય છે, ત્યારે આ ભૂવો પડ્યો છે. 3થી 4 કલાક થઈ ગયા છે. વડોદરા મહાનગરપાલિકાના કોઈ અધિકારી કે કોઈ સત્તાધીશો આ ભૂવો પૂરવા આવ્યા નથી. જો કોઈ સંજોગોમાં આમાં આકસ્મિક મૃત્યુ પામશે તો જવાબદાર કોણ? વડોદરા શહેરના આપણા જાંબાજ કમિશનર, જાંબાજ મેયર સાહેબને વિનંતી છે, વહેલામાં વહેલી તકે આ ભૂવાને પૂરવામાં આવે, જેથી કરીને કોઈ અકસ્માત ના સર્જાય અને જ્યાં પણ ભૂવા પડતા હોય ત્યાં વડોદરા મહાનગરપાલિકા તાત્કાલિક કામ કરે તેવી અમારી માંગ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।